Gj12 Gujarati news, Ahmedabad, Jayesh Rathod. મિત્રો, હાલ હું અત્યારે અમદાવાદના ધોલેરા તાલુકાના રાયસંગઢ ગામ, કે જ્યાં મારી જન્મભૂમિ છે અને મારું પ્રાથમિક શિક્ષણ અહીંયા મેં ગુજારેલું છે, એવા રાયસંગઢનો અત્યારે મેં ગામનો રોડ જોયો તો ખરેખર મને બહુ દુઃખ લાગ્યું કે જ્યાં હું પત્રકારત્વ ભણ્યો છું, જ્યાં મેં પ્રાથમિક શિક્ષણ લીધું છે, હવે એવા ગામનો રોડ આટલો ખરાબ હાલતમાં હોય અને હું જો પત્રકાર તરીકે જો આવો વિડીયો ના બનાવું તો ખરેખર મારું પત્રકારિત્વ એક લાજે છે. એટલે હું દરેક મીડિયાના સંદેશના, એબીપી અસ્મિતાના અને ખાસ કરીને મારા પ્રિય મિત્ર એવા રોનકભાઈ પટેલને આ વિડીયો હું સંદર્ભમાં બનાવું છું કે કોઈ ઓલું નહીં, આજીવિકા કોઈ જ નહીં, કોઈ દબાણ નહીં. અને એવા અમારા ગામના લાડીલા સરપંચ જેને કહેવાય અને અમારા ગામના સામાજિક આગેવાન અને સેક્રેટરી એવા બાબુભાઈ સોલંકી અને અમારા સરપંચ એવા પરબતભાઈ સોલંકી આજે અમારી વચ્ચે ખાસ ઉપસ્થિત છે. ખાસ કરીને સરપંચ, આ કેટલા વર્ષથી આ રોડ છે અને આ પરિસ્થિતિ ચોમાસામાં કેવી છે, અને જ્યારે કોઈ ડિલિવરીનો કેસ હોય અથવા કોઈ વૃદ્ધ માણસને તમે જ્યારે કોઈ દવાખાને લઈ જાઓ છો કેવી પરિસ્થિતિ હોય છે?
પરિસ્થિતિ બહુ, અમારા ગામમાં ડિલિવરી કોઈ કેસ હોય તો અમારા ગામની અંદર આવવા જવામાં બહુ પૂરેપૂરી મુશ્કેલી પડે છે. અને આ ગામનો રોડ 2 વર્ષથી મંજૂર થઈ ગયો છે, હોવા છતાં કોઈ અધિકારીઓ ધ્યાનમાં લીધું નથી.
ખાસ કરીને સરપંચ, હું તમને પૂછવા માંગીશ કે તમે ક્યાંય અરજી કરી છે?
ખાસ કરીને કે અરજી મામલતદારમાં પણ અરજી કરી છે, પ્રાંતમાં પણ અરજી કરેલ છે, ટીડીઓ સાહેબને પણ અરજી કરેલ છે, ધારાસભ્યને પણ અરજી કરેલ છે લેખિત. કોઈ અધિકારીએ મારી અરજીનો અમલ કર્યો અત્યાર સુધીમાં નથી.
નથી.
અને વારંવાર આવવા જવામાં ચોમાસામાં રોડ તૂટી ગયેલ છે, આ ખાડા પુરાય પુરાય કરું છું માણસો.
કટ કરો. આપણી વચ્ચે એક ગામના સામાજિક કાર્યકર્તા છે અને ખૂબ યોગેશ્વરમાં બહુ સારી એવી સેવા આપે છે. પહેલાં તો સાહેબ તમારો થોડોક નાનકડો પરિચય આપો.
મારું નામ બાબુભાઈ લાલજીભાઈ બાવળિયા છે. હું સામાજિક કાર્યકર ગામની અંદર છું અને સરકારશ્રીને જણાવવાનું કે અમારે એક આ રોડનો જે કામગીરી છે મંજૂર થયેલો છે. સરપંચને વારંવાર અમે પણ કીધું હતું કે સરપંચ આ રોડનું શું છે, તો સરપંચ એવું કહે છે કે મેં લેટર પેડ ઉપર બધે રજૂઆત કરી છે સરકારમાં, તાલુકા પંચાયતની અંદર દીધી છે, ધારાસભ્યને દીધી છે, છતાં કોઈ આ ગામ નાનું હોવાથી, વસ્તીનું ધોરણ ઓછું હોવાથી સરકારશ્રી કોઈ ધ્યાનમાં લેતા નથી.
રજૂઆત કરી છે, ઓછું હોવાથી કોઈ ધ્યાનમાં નથી લેતા.
તો સરકારશ્રીને અમારે એક જ માગણી છે કે આ રોડ અમને કરી દો, કારણ કે આરોગ્યનો જ્યારે તકલીફ હોય ત્યારે અમને એમ્બ્યુલન્સને લાવવા માટે એમ્બ્યુલન્સવાળા ઘણી વખત એવું કહેતા હોય છે કે અમારે આ રસ્તો ખરાબ છે, આવવાની પરિસ્થિતિ એમ્બ્યુલન્સને પણ પડે છે.
ખાસ કરીને ચોમાસામાં કેવી પરિસ્થિતિ હોય છે?
તો ચોમાસાની અંદર તો સાહેબ એની વાત જ નથી કે ચોમાસાની ઉપર રોડ ઉપર પાણી થઈ જાય છે અને પાણી ભરાઈ જાય એટલે ખાડા પડી.
વચ્ચે એક સરસ મજાના સામાજિક કાર્યકર છે અને સેક્રેટરી છે એવા બાબુભાઈ સોલંકી. ખાસ કરીને બાબુભાઈ, કેવા પ્રકારની હાલાકી પડે છે તમને અને જ્યારે પણ આવો ડિલિવરીનો કેસ હોય કે કોઈ વૃદ્ધના દવાખાને લઈ ગયા હોય ત્યારે કેવી તકલીફ પડે છે, સરકારને શું કહેશો?
પહેલાં તો પ્રથમ જયેશભાઈ આપનો આભાર માનું છું પત્રકાર
Thank you, thank you. આમાં આભાર ના હોય, કેમ કે આ મારી ફરજ છે.
તરીકે અને તમે જયેશભાઈ રાઠોડ આ ગામની મુલાકાત કરી અને ગામના વ્યક્તિ છો અને આ ગામની પોઝિશન એવી છે કે રોડ ખરાબ છે, ઘણી અતિ ખરાબ થવા આવ્યો છે. લગભગ 7-10 વર્ષથી તો આ રોડ બનેલ નથી, આજથી 11-12 વર્ષ થવા આવ્યા છે. અને આને ડામરના ઠીકડા અને ડામરની કપચી મેન્ટલ નાખીને આ રોડને માણસોને આવવા જવા માટે થોડુંક કરે છે. અને તે છતાં અતિ વરસાદ થવાથી પણ આ રોડની બે હાલાકી ભોગવવી પડે છે ગામ લોકોને. કોઈ પણ દર્દી હોય, એમ્બ્યુલન્સ આવતું હોય, પ્રાઇવેટ વાહન લઈ જવું હોય તો વાહનને ભાડે આવવા માટે પણ આવવા તૈયાર નથી.
તૈયાર નથી.
તો આના માટે સરકારે સારા એવા પગલાં લેવા જોઈએ.